નમસ્કાર ગુજરાત, તાજા અને ચિંતાજનક મોટા સમાચાર. હવે ગુજરાતમાં આવી નવી આફત અને પટેલે બોલાવી તાત્કાલિક બેઠક. બજાર, બેંક બધું જ બંધ અને રજા કરાઈ જાહેર. પીએમ નરેન્દ્ર મોદી અને ચિંતામાં થયો વધારો જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર મેં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનને લઈને આવ્યા મોટા સમાચાર. ઓડિશાના કટકમાં પીએમ નરેન્દ્ર મોદી એક રેલીને સંબોધન કર્યું હતું, જેમાં તેમણે કહ્યું કે તમારો ઉત્સાહ અને જોશ દર્શાવી રહ્યો છે કે પચીસ વર્ષ બાદ ઓડિશા એક નવો ઇતિહાસ રચવા જઈ રહ્યું છે. એ નિશ્ચિત છે કે દસ જૂને ઓડિશામાં ભાજપનો પહેલો સીએમ શપથ લેશે અને એ પણ નિશ્ચિત છે કે તમારા આશીર્વાદથી ત્રીજી વખત પીએમ મોદી દિલ્હીમાં શપથ લેશે. કહ્યું કે ઓડિશાના લોકો બીજેડીના ભ્રષ્ટ રેકેટથી હવે કંટાળી ગયા છે. દેશના વડાપ્રધાન પણ થયા દુખી. ઈરાનના રાષ્ટ્રપતિના નિધનને લઈને પીએમ મોદીએ ટ્વીટ કર્યું છે. ઇસ્લામિક રિપબ્લિક ઓફ ઈરાનના રાષ્ટ્રપતિ ડોક્ટર સૈયદ ઇબ્રાહિમ રઈસના દુઃખદ અવસાનથી હું ખૂબ જ દુઃખી અને સ્તબ્ધ છું. ભારત ઈરાન દ્વિપક્ષી સંબંધને મજબૂત બનાવવા તેમના યોગદાનને હંમેશા યાદ રાખવામાં આવશે. તેમના પરિવાર અને ઈરાનના લોકો માટે મારી હૃદયપૂર્વકની સંવેદના. દુઃખના આ સમયમાં ભારત હંમેશા ઈરાન સાથે ઊભું રહ્યું છે. હવે ગુજરાતીઓ માટે આવ્યા ચિંતાજનક સમાચાર. અંબાલાલ પટેલે ગુજરાતમાં વાવાઝોડું ત્રાટકવાની આગાહી કરી છે અને કહ્યું છે કે મે મહિનાના અંતમાં ચક્રવાત ઊભું થશે, જે પશ્ચિમ બંગાળમાં છવ્વીસમી મેના રોજ ભારે અસર પહોંચાડશે. ચક્રવાતને કારણે સોથી એકસો વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આ ચક્રવાત જો ઓમાન તરફ નહીં ફટકાય તો ગુજરાતના સૌરાષ્ટ્ર અને પશ્ચિમી ભાગોને ટોકટે કરતાં વધુ ભારે નુકસાન પહોંચાડશે. ચક્રવાતને કારણે ભારે વરસાદ અને વીજ કરંટની શક્યતાઓ છે. આઠ જૂન બાદ અરબ સાગરમાં તેની અસર જોવા મળશે. હવે ગુજરાતીઓ સાચવજો. રાજ્યભરમાં ગરમીને કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, ત્યારે વડોદરા શહેરમાં ગરમી જીવલેણ બની રહી છે. વડોદરા ગરમીને કારણે હાર્ટ એટેકથી દસ લોકોના મોત થયા છે. આ સિવાય પાંચસો કરતાં વધારે લોકોને હીટવેવની અસર થઈ છે. હીટવેવને કારણે ગભરામણ, બીપી, ચક્કર, ઉલટી અને ડિહાઇડ્રેશનના દર્દીમાં વધારો થયો છે. એકસો આઠને સતત આ પ્રકારના કોલ મળી રહ્યા છે. ડોક્ટરોએ લોકોને સાવચેત રહેવાની સલાહ પણ આપી દીધી છે. વધુ ચિંતાજનક સમાચાર અને ગુજરાતમાં આવી નવી આફત. સુરત શહેરમાં રવિવારે ચોવીસ કલાકમાં છાતીમાં દુખાવો થયા પછીના ચાર લોકોના મોત થયા છે. તેના મોતની પેટર્ન પણ એક જેવી છે. વડોદરા શહેરમાં અડતાલીસ કલાકમાં સાતથી વધુ લોકોના મોત થયા છે. ગરમીમાં ગભરામણ સાથે છાતીમાં દુખાવાથી વડોદરામાં બે દિવસમાં નવ વ્યક્તિએ મોતના અહેવાલ છે. આવી સ્થિતિમાં આકરી ગરમીમાં બહાર ન નીકળવાની સલાહ પહેલેથી જ આપવામાં આવી રહી છે. ત્યારબાદ ગુજરાતના કૃષિમંત્રી રાઘવજી પટેલે બોલાવી તાત્કાલિક બેઠક. કૃષિમંત્રી રાઘવજી પટેલે જે બોલાવી બેઠક એની સમીક્ષા કરવામાં આવી છે. રાજ્યમાં પડેલા કમોસમી વરસાદથી આ સમીક્ષા કરવામાં આવશે, જેમાં ઉનાળુ પાક અને બાગાયતી પાકોના સંદર્ભે સમીક્ષા કરવામાં આવશે. બાગાયતી પાકોમાં થયેલા નુકસાનની હવે ચર્ચા કરવામાં આવી રહી છે.
આજે બજાર, બેંક બધું જ બંધ અને રજા જાહેર. આજે લોકસભાની ચૂંટણીના પાંચમા તબક્કા હેઠળ આઠ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની ઓગણપચાસ બેઠક પર મતદાન થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં લોકસભાની સીટ હેઠળ આવતા વિસ્તારોમાં બેંકો બંધ રહેશે. મુંબઈમાં પણ આજે ચૂંટણી છે. આવી સ્થિતિમાં શેરબજાર પણ બંધ રહેશે.